હાલો મિત્રો, નમસ્કાર. આજે અમે આવ્યા છીએ સુગાળા અને સુગાળા હમણાં ઘાઘડિયો ઘૂનો આપણે જોઈએ અને ખોડિયારમાંના સ્થાનક પણ જોઈએ અને સાંજે સંતવાણી ખૂબ માણી આપણે અને બહુ મજા આવી. ઘણા કલાકારો હતા. મને પણ સંતવાણીમાં જવાનું મન થયું હતું, પણ વારો આવે એમ હતો નહીં, એટલે આપણે કાંઈ કોઈને કીધું નહીં. નકર અમારે વાત થયેલી કે તમને આજે એક બે લોક સાહિત્યની વાતો કરાવવી છે અને થોડુંક સંતવાણીમાં તમને લાવો દેવાનો છે એવી વાત થયેલી, પણ ઘણા જ બધા કલાકારો હતા એટલે આપણો કાંઈ વારો આવ્યો નહોતો. એટલે આપણે કાંઈ એવું હોય નહીં, ક્યાંક આપણને એમ કહેવાય કે તક મળે તો એક બે વાતો કરી નાખીએ એવું છે આપણું તો પાછું. કારણ કે આમાં તો શું છે કે આ ભાલિયા ભાઈઓનું સ્નેહ મિલન અને 51 કુંડી યજ્ઞનું આયોજન હોય અહીંયા, અને આખી રાત તમામ ભાલિયા ભાઈઓ તમામ ગામમાંથી અહીંયા આવેલા હોય છે. પરંતુ એ છે જગ્યા જહાદાદા અને ખોડિયારમાં જે જહાદાદાને સહાય થયા હતા એ ખોડિયારમાંનું સ્થાનક છે અને બીજું સ્થાનક અહીંયા ઘાઘડીએ ખૂને છે, એ હમણાં તમને દેખાડીએ. તો લાગી રહેજો અમારા વિડીયોમાં.
બળી ખેતરોમાંથી આવ્યા અંદર.
ઓ મિત્રો, અત્યારમાં પલેન જાય છે આબમાં સવાર સવારમાં તો જાય.
હવે ના ઉતારી દો, લાવો. સપલા કાઢીને ગયા તો.
હાલો મિત્રો, હવે અહીંથી આ ઘૂનાની અંદર પગથિયાએથી જવાનું છે. જો મિત્રો, આ ઘૂનો છે, આપણે ઘાઘડિયો ઘૂનો કહેવાય એ. અને અંદર ખોડિયારમાં મગર સ્વરૂપે દર્શન દેતા હોય છે.
એટલે એમને મેં છે મારો ભાઈ ફિલ્ટર નું નામ નહીં લેતો. અરે લઈ આવો ભલા ભલા. તમને મેં શું કીધું, તમે લેતા આવી.
હાલો નમસ્કાર મિત્રો, આ છે ઘાઘડિયો ઘૂનો અમારે આ સુગાળા ગામ, અને આમાં પાણી ખૂબ ઊંડું ખૂબ ભર્યું છે અને અંદર કાંઈ તાગ ન આવે એટલો ઊંડો આ ઘૂનો છે એમ કહેવાય છે. અને આની અંદર એમ કહેવાય કે મગર સ્વરૂપે ખોડિયારમાં રોજ આરતી ટાણે દર્શન દેતા હોય, પરંતુ અમારે આરતી થઈ ગયા પછી અમે અહીંયા આવ્યા એટલે અમારે કંઈ દર્શન થયા નહીં. અને આની અંદર મગર સ્વરૂપે ખોડિયારમાં બિરાજે છે અને આ છે ઘૂનો. હાલો મિત્રો, સુરત દાદા ઉગી જશે તો આપણે સુરત દાદાની પણ એક સ્તુતિ કરી લઈ કે ભલે ઉગા ભાણ ભાણ તુમારા ભામણા, મરણ જીવન લગ માણ રાખજો કાશ્યપ રાઉત. અને ઉગી નડું અજવાળા કરે, ઉગ્યાનું આળસ નહીં ભાંગે તારા ભરમ કે કમણે કાશ્યપ રાઉત. હાલો મિત્રો નમસ્કાર, અહીંયા ઘૂનો છે, ઘૂનાની અંદર પાણી છે.
અને બધા આજે નાય છે, સ્નાન કરે છે. અને હમણાં તમને લોકેશન બતાડું. જો મિત્રો, આ ઝરણું કેવું સરસ છે આ ઘાઘડિયા ઘૂને.
પપ્પા, બહુ ઊંડી છે.
જો આ મગર જેવી જ રચના છે આ ભેખાડાની. જો બે કોર વેણકા છે, જો છે ને મગર મગર પડી હોય એવું લાગે. જો મગર પાણીમાં બેઠી હોય એવું લાગે ને. જો શું જોવો બટા? હે જો મિત્રો, આ આખો ઘૂનો તમને બતાવું, આખો ઘૂનો હમણાં.
નાવા મળ્યા એમ તો નહીં.
હા, પડ્યા ભાઈ, નાવા પડ્યા ઘાઘડિયા ઘૂનાની અંદર નાવા પડ્યા મારા ભાઈ. આ લે, હાલો, મારે મીરાબેન ને હું સવારમાં નાવા માટે અમારા કોઈ અહીંના ખેડૂતને ઘરે, એટલે કે જે રજપૂત હતા અને નામ તો મને નથી યાદ રહ્યું, એને ઘરે નાહી આવ્યા હતા અને હું નાવા નહોતો આવ્યો. એટલે હવે હું આ ડેમ છે નાનો એવો અહીંયા ઉનાની બાજુમાં, તો પેલા ડેમમાં નાહી લઈએ. મીરાબેન મારું શૂટિંગ કરે છે. મીરાબેન, હું થોડુંક નાહી લઉં પછી શૂટિંગ અટકાવી દેવાનું, પછી હમણાં ની આમાં ધપધપી દઉં ને તો પડું ડૂબી જાવ તો ફસાવી.
હાલો, નમસ્કાર મિત્રો. તો આ અમારા ઘાઘડિયા ઘૂનાનો વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા હવે અમારો વિડીયો પૂરો કરીએ, તો ફરી મળીશું આવતા વિડીયોમાં.